પછી એક નરક છે, એ અધોગતિ નામનું છે. કેવું? અધોગતિ. આ અધોગતિ નામનું નરક છે, એમાં કોણ જાય? જે પતિ પતિ ઝઘડો કરે એ નરકમાં જાય. સાસુન વહુ ઝઘડો કરે તો એ નરકમાં જાય. આ અધોગતિ નામનું નરક છે. સાસુ વહુ ઝઘડો કરે એટલે કદાચ સાસુમાં બહુ બલબલ કરે ને એટલે વવે બંધ થઈ જવું, હવે એક દિન બોલવું અધોગતિ, પછી ખબર પડે કે ને અધોગતિ નામનું નરક છે. સાસુ અને વહુનો ઝઘડો થાય, ભાઈ ભાઈનો ઝઘડો થાય, કુટુંબ ક્લેશ કરે, આ બધાનો અધોગતિ નામના, આપણે આ અમારી અધોગતિ આવું આપણે બોલી છે ને, હવે આ અધોગતિ નામનું નરક છે એ આપણા ઘરમાં જ છે, બહાર નથી.